ગમે એવા ચાહ હોય, ગમે એવું વાવેતર વાંકા ચૂકું થયું હોય તો આમાં એકેય છોડવો પડે નહીં, ઓટોમેટિક. આ એક હાઇડ્રોલિક આપણા હાથમાં થઈ ગઈ, કારણ કે જેવી હાઇડ્રોલિકની તાકાત છે એવું સામે તાકાતવાળું ojar જોઈએ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut mitra યુટ્યુબ ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. અત્યારે લોકો મગફળીમાં, સોયાબીનમાં, કપાસમાં બધે લોકો ટ્રેક્ટર ચલાવી રહ્યા છે, mini tractor, કોઈ મોટું ટ્રેક્ટર, તો એમાં ઓજારો હોય છે કે આપણું સાતી કઈ છે દેશી ભાષામાં, તો લોકોને કેવું સાતી જોઈએ જેનાથી આપને હાંકવામાં સરળતા પડે છે. તમારે ઘણી વખત એવું બનતું હોય છે કે જોઈએ એવું હાથી હાલતું નથી, તમે શેઢે પારે તમારું હાથી નહીં બેહે, ત્યારબાદ તમારું એક ધારું નહીં હાલે, નાનો અમથો કાંકરો પણ આવે તો તમારું હાથી ઉછળી જાય છે. તો તમારે એના સેટિંગ નથી રહેતા, જેવું બેહાડવું છે એવું બેહતું નથી, ક્યાંક વધારે બેહી જાય, ક્યાંક ઓછું બેહી જાય. એટલે આવા બધા પ્રશ્નો દરેક ખેડૂત મિત્રોને છે અને આજે એ સ્પષ્ટ કરવું છે કે ભાઈ આ વસ્તુ આખરે થાય છે શું કામે, કેવા હાથીનો ઉપયોગ કરવો, કેવી રીતના સેટિંગ રાખવા. મોટું ટ્રેક્ટર પણ અમારે લોકો અહીંયા ચલાવે છે મગફળી સોયાબીનમાં અત્યારે 18 ઇંચની જાળીમાં. ઘણા લોકો mini tractor ચલાવે છે, તો મિની ટ્રેક્ટરમાં એને પણ એ પ્રશ્ન આવે જ છે, બરાબર બેહતું નથી, બેહી જાય તો બેહી જાય, ઉપડી જાય તો ઉપડી જાય. બધાને જે મજા લેવી છે, જે સેટિંગ કરવું છે એ થતું નથી. તો એના માટે હવે શું કરવું જોઈએ? એટલે આ વિડીયો દરેક ખેડૂત મિત્રો, જે mini tractor હોય તો ભલે, ન હોય તો ભલે, ખેડૂત મિત્રો જોવે છે આ વિડીયો, જેની પાસે એકય ટ્રેક્ટર નથી તેને પણ આ વિડીયો સાંભળવો, કારણ કે હાથી કાયદેસર કેવી રીતના મગફળીમાં જોઈ, કેટલા સમય સુધી જોઈ, કેમ હાંકવા જોઈ, ખાસ મહત્વપૂર્ણ એ વસ્તુ છે. એટલે કોઈ પણ આ વિડીયો, અને એક વસ્તુ કહી દઉં કે જે ટોર કરે છે જમીનને, મોટું ટ્રેક્ટર, mini tractor, તો એ ટોરને ઉપાડવો કઈ રીતે? તમારું ટ્રેક્ટર ટોર કરે છે તો ટોર ન થાય તો એનો શું કરવું? કે પાછળ ટોર ઉપડે જાય અને આપણા ટ્રેક્ટરનો ટોર જમીનમાં ન થાય તો એનો શું ઉપાય? એટલે આ વિડીયો તમારે XYZ સાંભળવાનો છે. અને આ વિડીયો જો પસંદ આવે ને, તમારી એટલી ફરજ બને છે કે આ વિડીયો વધુમાં વધુ શેર કરવાનો છે અને વિડીયો લાઇક આપવી, કારણ કે વિડીયોમાં લાઇક આપવાથી ઇમ્પ્રેશન પડશે અને બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડવામાં મદદ કરશે. અને વિડીયો સ્કીપ કર્યા વિના કાયદેસર સાંભળો. મેં આજે તમને સમય આપ્યો, તમે મને થોડોક સમય આપો તો હું તમને ખાસ કરીને સમજાવી શકું. તો હવે તમારો સમય ન બગાડતા હું મુદ્દા ઉપર આવું છું. તો મોટા ટ્રેક્ટરમાં ઘણા લોકો મોરલો કહેવામાં આવે છે, જેની સાદી ભાષામાં કે ખાલી અવળું ડગરું હોય, આ ચોકઠું ન હોય, ખાલી મોરલો, એટલે કે આ જે ટોપલી લાગે, બાવડા લાગે એવો મોરલો કહેવામાં આવે છે, એવી ઘોડી કહેવામાં આવે છે. તો એ ઘોડીમાં 2.5 થી 3 ઇંચનો જે પાઇપ હોય છે એ લગાડી દે છે અને બળદ જેવું સાતીનો ઉપયોગ કરે છે. એટલે એ હાથી એકદમ ફોરું થાય છે, વજનમાં હળવું થાય છે, એમાં બળદના દાઢા લાગી જાય, બળદ જેવું કામ થઈ જાય અને સસ્તામાં પટી જાય. એટલે ખેડૂતોને સધર ખેડૂત હોય, કોઈ નાના ખેડૂત હોય તો એ રીતે એ ચલાવી લે છે કે ભાઈ આપણે એક મોરલો લઈ લઈ એમાં જે પણ લોઢીઓ ચડાવીએ જેવું હાથી કરવું એવું આપણે થઈ જાય છે. એટલે ખેડૂતો એમ વાપરે છે, પણ એ મોરલા વાપરવામાં આપને જોઈએ એવી મજા નથી આવતી. કઈ તો કે એમાં હાઇડ્રોલિક સેન્સિંગ જરાય હાલશે નહીં, કારણ કે એ વસ્તુ એને ટ્રેક્ટર બાબત, એની હાઇડ્રોલિકની લિફ્ટની કેપેસિટી બાબત એને વજન ઘટે છે પાછળ ચોકઠામાં, એટલે તમારું એ વસ્તુ સફળ નહીં બનો, બરાબર છે? કારણ કે એ વસ્તુમાં વજન ઘટ્યો એટલે તમારે વજન મૂકો તો તમે કેટલોક વજન મૂકી શકો, એકાદું પાણો ચડાવી શકો, એકાદો પથ્થર મૂકી શકો, પણ એ વજન કાંઈ થશે નહીં. હવે આ ચોકઠામાં કેટલો વજન હોય તો પણ આ તૈયારે વ્યવસ્થિત હાલે છે. ત્યાર પછી આને જે હાઇડ્રોલિકનું બેલેન્સિંગ હોય, આના દાઢા એટલા ઊંચા હોય એટલે સામે બેલેન્સિંગ આવે એટલે હાઇડ્રોલિક કમ્પ્લીટ હાલે છે. અને પાછળ તમે જે આ સાપણીયું દેખો છો ને, તો ઘણા ખેડૂત મિત્રોને એવું કહેવાનું થતું હોય કે ભાઈ આને શું લગાડવાની જરૂર છે, બાવડા આટ કરી નાખો, ટ્રેક્ટર સીધું હાંકો, એટલે તમારે એ કે છોડવાના ના પડે. પણ આ બહુ જરૂરી વસ્તુ છે. પાછળ એક માણસને રહેવું પણ બહુ જરૂરી છે. માણસ એક રાખવામાં આપણે કંઈ બગડતું નથી, આપણો મોલ કે હાયર બગડી જાય કે છોડવા નીકળી જાય એ પણ તકલીફ થાય. બીજા નંબરમાં એક મહત્વની વસ્તુ આને શું છે, હવે તમને વસ્તુ કહી દઉં કે પાછળ જે માણસ આમ હાલે છે, હવે આપણે આને વજન દઈ, વજન દઈએ એટલે હાઇડ્રોલિક બેસે વધારે ઓટોમેટિક. આ એક હાઇડ્રોલિક આપણા હાથમાં થઈ ગઈ. આપણે જ્યારે એક માણસ છે તો શેઢે પારે થોડોક ટોરનો ભાગ હોય, શેઢે પારે આપણું હાથી ઓછું બેસે, તે ત્યારે આ લાંબો પાઇપ હોય ને તો અહીંયા વજન દેવામાં આવે થોડી વાર પૂરતો, તો ત્યાં હાથી તરત બેસી જાય છે. એટલે શેઢે પારે હાથી બેસી જાય એટલે તમારે એક તો ખડ નેંદનો નાશ થયો અને જે ટોર છે એ પણ ઉપડી ગયો. બીજા નંબરમાં એક ટેકો છે, જે પાછળ માણસ હાયલો આવે છે એના માટે એક ટેકો છે, જેને જાજી સમય સુધી ચાલે, આખું પડું હાંકતા હોય તો હાલે પાછળ, તો એને થાક નથી લાગતો. આ એક ટેકો છે. ત્યારબાદ કોઈ વસ્તુનો ફેરફાર થાય તો ડ્રાઈવરને કહી શકે, બરાબર છે? એટલે આ વસ્તુ ખાસ ઉપયોગી છે. અને હાથી ફિટ કેવી રીતનું કરવું એ પણ કહી દઉં. ઘણી બધી હજી આગળ વાત તમને કહેવા મુદ્દા કહેવાના છે, અલગ અલગ મુદ્દા લેતા જાઉં. તો હવે મિત્રો તમને એક ખાસ મુદ્દો લઈ લઉં. આ આપણું હાથી છે ને 18ની જાડીમાં પણ હાલે. તો ખેડૂત મિત્રો અત્યારે તમને એક વસ્તુ સ્પષ્ટ કરી દઉં. આ હાથી છે જે અત્યારે તમે જુઓ છો, આ મગફળીનું સ્પેશિયલ હાથી છે. મગફળી સોયાબીન ગમે એમાં ચલાવી શકો જ્યાં સુધી ટ્રેક્ટર હાલે મોટું. હવે આમાં 27 ઇંચની જાળી હોય તો ભલે, પછી 18 ઇંચની જાળી હોય તો ભલે. હવે ઘણા ખેડૂત મિત્રો કેવી બધી ભૂલ કરે છે કે જાળીને કોઈ મેળ વગરની અત્યારે કરી નાખી છે. આજે 18ની જાળી અને 27 ઇંચની જાળી છે ને એ બેસ્ટ જાળી છે આપણા દરેક પાક માટે. ઘણા લોકો 27ની જાળી વાવે બેસ્ટ છે, 18ની જાળી. હવે એનો મિનિંગ શું છે? 18ની જાળીમાં 5 આયરું હાલે ટ્રેક્ટરમાં, 27ની જાળીમાં 4 આયરું હાલે. એટલે જે આપણા ટ્રેક્ટરના ટાયર છે ને, બને ત્યાં સુધી દરેક કંપનીના ટ્રેક્ટરની જાળી 54 ઇંચની હોય છે કે 53 ઇંચની હોય છે કે 52 ઇંચની હોય છે કે 54 ઇંચની હોય છે, બરાબર? 54 ઇંચની ટ્રેક્ટરની જાળી છે તો પાછળ આપણે 18ની જાળીમાં એ વ્હીલ કમ્પ્લીટ હાલે છે.
એટલે 18ની જાળી આ ટ્રેક્ટર એટલે હાલે છે. હમણાં 20ની જાળીના ચાહ નાખેલા હોય તો આ ટ્રેક્ટર ન હાલે, 27ની જાળીના ચાહ હોય તો આ ટ્રેક્ટર હાલે, 18ની ઇંચની જાળીના હોય તો આ ટ્રેક્ટર હાલે. આ મુદ્દો ધ્યાનમાં રાખવો. 18ની જાળી મગફળી વાવવા માટે, સોયાબીન વાવવા માટે બેસ્ટ જાળી છે. શું કામ એને 20ની જાળી ન કરો? 2 ઇંચમાં તમને ફેર શું પડવાનો? 2 ઇંચમાં તમારા બધા હાથી જોઈએ એવા થશે નહીં. અને 18 ને 27ની ઇંચની જાળી દરેકને ઉપયોગી બને છે. દરેક ojar એમાં હાલે છે, દરેક ટ્રેક્ટર હાલે છે, એની જાળી સેટ. હવે તમે હાથી જોઈ લીધું, ટ્રેક્ટર જોઈ લીધું કે એને પાછળ જ આવે. અને આમાં મોટા ટ્રેક્ટરથી વાવેતર કરેલું હોય એટલે 5 દાઢાનો દંતાર, તો ટ્રેક્ટરનું વ્હીલ પાટલામાં આવે છે, 3 આયરું વચમાં રહી જાય છે, પછી વ્હીલ આવી જાય છે. ટોટલ 5 આયરું વાવેતર થઈ હોય તો એ પાંચે પાંચ આયરુને આ હાથીથી એને એની આયરું ગળકાવે. એટલે લાસ્ટનું પાટલું તમે ગમે એવા ચાહ હોય, ગમે એવું વાવેતર વાંકા ચૂકું થયું હોય તો આમાં એકેય છોડવો પડે નહીં, કેમ કે એ અહીંયા આવી જાય. આટલામાં આટલું હાકડું હોય, નાનામાં નાનું પાટલું થયું હોય તો આ 6 ઇંચની રાપ છે છેલ્લી, તો 6 ઇંચની રાપ ગળ કેટલું પાટલું પણ હાકડું થયું હોય તો આમાં છોડવો પડશે નહીં. અને આમાં કે હાથી વૈનાનું નહીં રહીએ. કદાચ એ જ પાટલું પોળું થયું હોય, 18 ઇંચને બદલે 25 ઇંચનું થઈ ગયું હોય તો પણ આ કામ કરશે. અને હાવ 6 ઇંચનું પાટલું થઈ ગયું હોય કે 10 ઇંચનું થઈ ગયું તો પણ આ ચાલી જવાનું છે. એટલે તમારે છોડવા પડવાનો પ્રશ્ન નથી અને હાકડે ગાડે હાલશે હાથી. તમારે ઘણા જોયો ને કે ભાઈ મનથાઈ પાટલામાં લે અને એ જ પાટલામાં ટોર આવશે, જે પાટલામાં ટ્રેક્ટર વાવેતરમાં આવેલું હતું એ જ પાટલામાં પાછું એ જ એ ટાયર એમાં જ હાલશે. એટલે જે પાટલા ટોરાણા છે એ ટોર એમને રહી ગયો છે, હવે પછી ટોરાવાનું બીજું પાટલું ટોરાવાનું નથી. એટલે એ ખાસ મહત્વપૂર્ણ છે. બીજા નંબરમાં ઘણા ખેડૂત મિત્રો ટોરનો દાઢો એક્સ્ટ્રા ફિટ કરે છે. આ જે છે ટાયર પાછળ આગળ દાઢો ફિટ કરે છે. હવે મારું કહેવાનું એ થયું છે કે મારા અનુભવ પ્રમાણે એ લોકો દાઢાને જમીનમાં બેહાડે બેહાડે એટલે ત્યાં ફારવું ફિટ કરે અથવા મોર પગું ફિટ કરે. હવે જેવો એ દાઢો બેહાડે ને એવી ટ્રેક્ટરને તાકાત કરવી પડે છે. એટલે ટ્રેક્ટર જ્યારે તાકાત કરે છે ને તો એ વધારે જમીનને બેહાડે છે અને જે ઓલો દાંતો છે ને એમાંથી સોહિલું નીકળે છે. કૂણી માખણ જેવી તો પાહ નીકળવાની જ નથી, કારણ કે ટ્રેક્ટરનો ટોર છે એટલે સોહિલું નીકળે છે, ફરી એમને જામી જાય છે. એટલે એ એક બહુ તો છે ને એક લીટો કરી જાય ફારવું, બાકી વધારે કાંઈ ટોર ઉપાડી શકતું નથી. એના કરતાં તમે કાંઈ પણ ફિટ ન કરો, ખાલી રાપ આંકશો ને એટલે ટ્રેક્ટર ટોરશે નહીં. ટ્રેક્ટર વજનથી ટોરે ને એના કરતાં એ શક્તિ કરે ને એનાથી જમીન ટોરાય છે, જમીનને બેહાડી દે છે. એટલે ખાસ તમે વજન ઉપર આધાર ના રાખો. અને મારે તો ખેડૂત મિત્રોને કહેવાનું એવું થાય છે કે બને ત્યાં સુધી હવે આવનારા સમયમાં ફોર વ્હીલ ડ્રાય ટ્રેક્ટરનો ઉપયોગ કરો અને ફોર વ્હીલ ડ્રાય ટ્રેક્ટર લ્યો. ચોમાસે હાંકવાની તમને ખાસ મજા આવશે. ટોર નહીં કરે, મોટું ટ્રેક્ટર રહેશે પણ ફોર વ્હીલ ડ્રાય ટ્રેક્ટર હશે તો એ ટોર નહીં કરે. આજે તમે શેઢે પારે વાળો છો, ટર્ન લ્યો છો તો ત્યારે છોડવા ઉપર ટાયર આવશે ને તો એ છોડવા એવા ને એવા રહેશે, કારણ કે એની ઉપર રમકડાની ઘોડે ટાયર આગળના હાલી અને એ વળી જાય. અને આ તમે કાં બ્રેક મારો અથવા આ વાંદરા ઢહડાય, આગળના વ્હીલ ઢહડાઈને તમે વારો તો પણ ત્યાં છોડવા કાઢી લે. એટલે તમારે ખાસ જો ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર લેશો એટલે તમારે ઘરનું આ બધું આવનારા સમયમાં શક્ય બનશે અને ટોર જમીનને હશે એટલું ફળદ્રુપ જમીન નહીં રહે. એટલે ખાસ આપણે ટોર ઉપર એ ફોકસ કરવાનું છે. હવે બીજા નંબરમાં એક વસ્તુ કહી દઉં કે મગફળીમાં હજી એક ભૂલ કરે છે લોકો હાથી હાંકવા માટે ગમે એ પાકમાં, તો એને જે રાપુ ફિટિંગ કરવાની છે ને એ ખબર જ નથી હજી ખાસ. હવે આ આવી મગફળીની રાપુમાં લોકો ગ્રીલ ફિટ કરે છે. શા માટે ગ્રીલની જરૂર છે યાર? ગ્રીલ એટલે કેવી રીતની કે આની માથે એક હજી એક્સ્ટ્રા હરિયો ચડાવે અને આ જે બોલ આપણે પકડાવ્યા છે રાપમાં, હવે આ જે રાપ દેખાય છે તમે, હવે આપણે આ ફારવી છે, ગજવેલ ફારવી છે, આ ગાય ઘડીકમાં આને કાંઈ થતું નથી, જેમ કે આપણે હજી કોઈ જાતનો પ્રશ્ન આવ્યો નથી. તો અહીંયા ઉપર એક ગ્રીલ ફિટ કરે છે એટલે કે હરિયો, અને એની વચમાં બોલ ફિટ કરે છે અને વાયસર મૂકીને એને ફિટ કરી દઈએ, એટલે આ રાપની સાઈઝ જાડી થઈ ગઈ. અને આ રાપ તમે જોવો છો કેટલી સેવી છે, લોકો કરાર રાપ રાખે છે, એટલે કે વધારે આડી રાપ, જેટલી આડી રાપ રાખશે એટલી મગફળી પાસે ધૂળ જાહે, મગફળી દાટશે. જેટલું સેવું હોય છે, જેટલું હાથી સેવું હોય છે ને તો રમકડાની ઘોડે હાથી આયલું જતું હોય છે, પણ મગફળી પાછળ ધૂળ નહીં જાય. ઘણા લોકો જેમ આપણે કપાસમાં પારા ચડાવે ને એવી મગફળીમાં પારા ચડાવવાનું વિચારે છે. અત્યારથી મગફળીમાં પારા ન ચડાવો. મગફળી પાસે જો અત્યારથી તમે ધૂળ ભેગી કરી દેહો, એની છોડ પાસે ધૂળ તમે આપ્યા જ રાખશો, આપ્યા જ રાખશો, તો જે અમુક મગફળી છે હુયા બેહવાનું ટાણું આવે એ પહેલા તમે ઉભળી કરી દેહો. એટલે પહેલા અત્યારે એને બને એટલી આડી પહટે તો સારું. અને લાસ્ટમાં આપણે એને એ પારી ચડાવો તો હુયા આપણે બેસી જાય, દાઢા બેસી જાય, એટલે ઉત્પાદન સારું મળે. પણ અત્યારે પાણી પાવાને કાંઈ એવું ના હોય તો એને અત્યારે આપણે પાહ પડકે ઉગાડવાની જરૂર નથી. અને મગફળી નાની હોય તો પણ ડટાશે નહીં, એટલે આવી રીતનું તમે હાથી હાંકો. અત્યારે હું લાઈવ બતાવી શકત, પણ વધુ વરસાદના કારણે હજી આપણે ટ્રેક્ટર હાંકી શકતા નથી ખેતરમાં, નકર તમને ચલાવીને બતાવત કે ભાઈ આ રીતે આપણે ટ્રેક્ટર હાંકવું જોઈએ. અને હજી બજારમાં તમારા માટે હું એક નવું સાથી લઈ આવવાનો છું, અને આવું સાથી કોઈને કરાવવું હોય તો હું તમને કોન્ટેક્ટ નંબર ગિરિરાજ ટેલર જામજોધપુરના ડિસ્પ્લે કરું છું, બરાબર છે. એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને આ હાથી વિશે વધુ જાણી શકો અને મિની ટ્રેક્ટરને મોટા ટ્રેક્ટરમાં તમે આ હાથી બનાવી શકો. અને મિની ટ્રેક્ટરમાં પણ ખેડૂત મિત્રોને કહી દઉં કે આવો પાટલો જરૂરી બને છે. મિની ટ્રેક્ટર જેવા લોકો જે છે એને આવો પાટલો હશે, વજનવાળો પાટલો હશે તો એની હાઇડ્રોલિક કાયદેસરની કામ આપે. ઘણા ખેડૂત મિત્રોને એવું છે કે ભાઈ mini tractor બરાબર હાલતું નથી, એની હાઇડ્રોલિક બરાબર હાલતી નથી, મજા નથી આવતી મોટા ટ્રેક્ટર જેવી. પણ તમારું ojar જે એની કેપેસિટી છે લિફ્ટની, એવું ojar પાછળ હશે તો જ એ કામ દેશે. તમારા ઓજારમાં કોઈ પણ જાતનું વજન નથી અને આપણે હાઇડ્રોલિકને એમ કહેશું કે તું હવે આનું કામ આપ, તો એ નહીં આપે, કારણ કે જેવી હાઇડ્રોલિકની તાકાત છે એવું સામે તાકાતવાળું ojar જોઈએ.
સામું એનું બેલેન્સિંગ જોઈ, એક છાબડું ઊંચું રહે અને એક નીચું રહે એટલે એ ક્યાંય હાલવાનું નથી. બેલેન્સિંગમાં રહે તો એનું સમતલ વજન થાય તો જ થાય. આજે આમાં વજન છે તો જ હાઇડ્રોલિક સેન્સિંગ કરી શકશે. હવે આમાં વજન જ નથી તો હાઇડ્રોલિકને ખબર જ નથી પડવાની કે મારી પાછળ હાથી જોડાવેલું છે કે નથી. એટલે તમે વજનનું બેલેન્સિંગ કરો અને પછી આંકો. અને વજન મૂકેથી કાંઈ ટોર થવાનો નથી. ટોર થવાનો છે તમારા ટાયર જેટલું દાબ પડશે હાથીને એટલા જ ટાયર જમીનને ટોરવાના છે, બાકી નથી ટોરવાના. અને બને ત્યાં સુધી ટ્રેક્ટરનો ઉપયોગ કરવો જોઈએ વરાપમાં, ગારામાં નહીં. ગારામાં ઉપયોગ કરશો તો તમારી જમીન ટોરાશે, બાકી વરાપમાં કાંઈ થશે નહીં. બરાબર છે? એટલે ખાસ આ વિડીયો બધાને આશા કરું છું પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ શેર કરો, કારણ કે આ વિડીયો બધા માટે એવો ઉપયોગી છે. ઘણા લોકો આમાં અટવાઈ ગયા છે કે સમજી નથી શકતા આ વાત. એટલે તમે આપણા ભાઈબંધ મિત્રો, ખેડૂત મિત્રોને બધાને શેર કરો, કારણ કે એ મહત્વપૂર્ણ વાત છે. અને અત્યારે હાથી હાંકવાનો સમય છે, તો જો આ વિડીયોની સુધી પહોંચી જાય ને તો એ સારી રીતે કામ કરી શકે અને ખેડૂતના દીકરાને કંઈક નવું જાણવા મળે. અને હું પણ એક ખેડૂતનો દીકરો છું, જો તમે કંઈક સપોર્ટ કરશો તો કંઈક નવીન તમારા સુધી લઈ આવી શકીશ. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.